ગુજરાતની ડબલ એન્જિન સરકાર વિકાસની વાતો કરે છે, પરંતુ દેવગઢ બારિયાની આ શાળા વિકાસ છેવાડાના ગામ સુધી ન પહોંચ્યો હોવાની સાક્ષી પૂરે છે. જુઓ બી ઇન્ડિયાનો અહેવાલ, અધૂરો વિકાસ.
દેવગઢ બારિયા તાલુકાના જૂના બારિયા ગામની આ ખખડધજ શાળા શાળાના ઓરડાની અંદરની દિવાલો ભાવિ ભવિષ્ય અધ્ધરતાલ હોવાનું જીવંત ઉદાહરણ છે. ગ્રામજનો વિકાસ ઝંખી રહ્યા છે, પરંતુ સરકારની નિષ્ક્રિયતાને કારણે વિવશતા અનુભવી રહ્યા છે. વિકાસથી વંચિત આ બાળકોને ભયના હોતાર હેઠળ પ્રાથમિક શાળાથી દૂર શિક્ષણ લેવાની ફરજ પડી છે.
દસેક વર્ષથી આવી જર્જરિત પડપડું હાલતમાં છે અને અહીં એકસો સિત્યોતેર જેટલા બાળકો છે. એ અહીંથી એક કિલોમીટર દૂર એક પંચાયત ઘર છે, ત્યાં વૈકલ્પિક બેસવાની વ્યવસ્થા કરેલ છે.
જર્જરિત શાળામાં એકસો સિત્તેર વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓ પર જીવનું જોખમ. ગ્રામજનોની વારંવાર રજૂઆતો, વિકાસને વેગ ક્યારે? ગ્રામજનોએ જિલ્લાના ઉચ્ચ અધિકારીઓને વારંવાર રજૂઆતો કરી, પરંતુ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. દસ વર્ષ સુધી વારંવાર રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. રોષે ભરાયેલા ગ્રામજનોએ તાળાબંધીની ચીમકી ઉચ્ચારી છે, પરંતુ આ જાડી ચામડીના સત્તાધીશોને કોઈ ફરક પડ્યો નથી. અહીં વિકાસથી વંચિત આ ભૂલકાઓ જીવના જોખમે શિક્ષણ લેવાની ફરજ પડી છે.
દેવગઢ બારિયાથી ઉદયપુર સુધીનો રેતીની રેતીના બિઝનેસને લીધે ડમ્પરોથી ધમધમતો રસ્તો છે, તો સર ક્યારેક આ અકસ્માત થવાનો, છોકરાઓને સાચવવાનો ઘણી બધી મુશ્કેલીઓ ઊભી થાય એવું છે. તો આ સ્કૂલ અને આ ઓરડા વહેલી તકે બને અને સુવિધા મળી રહે બાળકોને એવી અમારી માંગ છે સર.
દેશનું ભાવિ અધ્ધરતાલ છે, વિકાસથી વંચિત છે, તેમ છતાં સરકાર છેવાડાના માનવી સુધી પહોંચી હોવાના બણગા ફૂંકે છે. ત્યારે ચોક્કસ સવાલ થાય, શું આમ આગળ ધપશે ગુજરાત? શું ભણશે ગુજરાત? એક વાત તો નક્કી છે કે ગુજરાતમાં વિકાસ તો થયો છે, પણ અધૂરો. ત્યારે સરકાર વિકાસને વેગ ક્યારે આપશે તે જોવું રહ્યું. Rahul Mehta, B India, Dahod, Devgadh Bariya.